આપનું નામ અને આપનું ડેઝિગ્નેશન?
હા, મારું નામ આરજી પઢિયાર છે. હું અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
બેન, ખાસ કરીને લોક જાગૃતિ માટે સાયબર ક્રાઇમ દ્વારા એક નવતર પ્રયોગ અને ગણપતિની સ્થાપના કરવામાં, શું કહેશો?
હા, આજકાલ ડિજિટલ યુગમાં હજારો લોકો સાથે સાયબર ફ્રોડ બની રહ્યા છે, તેમજ તે લોકો તેમના લાખો કરોડો રૂપિયા ગુમાવી રહ્યા છે. ત્યારે એક લોકજાગૃતિ માટે અમે લોકજાગૃતિનો મેસેજ આપવા માટે, સંદેશ આપવા માટે અહીંયા ગણેશજીની સ્થાપના કરેલી છે.
ખાસ કરીને કેવા પ્રકારનો સંદેશો આપવામાં આવશે અને લોકોને છે તે જાગૃતતા માટે શું સંદેશો આપશો?
હા, સાયબર ફ્રોડમાં મુખ્યત્વે સોશિયલ મીડિયા ફ્રોડ અને ફાઇનાન્શિયલ ફ્રોડ, જેની અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે, જેમ કે ટાસ્ક ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે, જેવા અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઓપરેન્ડીને અહીંયા સમજાવવામાં આવેલી છે અને એક લોકજાગૃતિનો મેસેજ અમે આપીએ છીએ. હા, આપણે વિઘ્નહર્તા ગણેશજીના આશીર્વાદ સાથે રાજકોટ શહેરને સાયબર સેફ સિટી બનાવવા માટે તેમજ સાયબર ખતરાઓથી સુરક્ષિત રાખવા માટે રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન હંમેશા કટિબદ્ધ છે.